ઘેર હતા એમ તો તમે મને મેલવા આવો છો? હા, હું ગાડી વાર બંધ કરું પડી.
બસ હવે એટલે તમે ઊભા રહો.
રેડી.
Ready ready ready.
એવો વિડીયો બનાવો, ખાસો મોટો થાવો છો હો.
અરે ખાસો મોટો એટલે.
હેલો, હળવા હળવા જાવ તો છે જ, ઘેર તો જાવ છો. અને વાત કહું, કોઈ કૂતરું બીજું નહીં કરતું ને? નથી કરતું તો તો હેડો, વર રાખજો હો માર હોમી. અને વાત કહું, આ ભેંસો તમારી છે, જોવા દે તો તો દુધાળો ચાય મળી જાય. કોણ ભેંસો દુવા દે એટલે તો આ તો વાહો રહે ને એ મળી જાય. વાત તો હાલી ભલો છો, ભણાવો પરું છો. હા, ભલો છો તો તો સારામાં સારો કહેવાય. આ મારો પેલો ટપા બાપો તો હજી ચાર આવે, પણ એટલી ઘડે આપવું હોય ફરક તો ખરી. ઓહો, આ શું છે? આ લેબુડી છે ને? આ ઉનાળાના કોમમાં તો આવતું છે ને, વાયુ બીજું થાય તો આ કોમ આવે ને. મારું લેબુડી હારી છે હો તમારે. હેડો તાર. હેડો તાર. એ ભગવાન, તમે રણુજાવાળા. હવે તો અમને તો ઘેર તો મારો બેટો રોમાપીરનો બહુ બહુ ફોટો છે. મોન હતું ને એટલે પણ ટેવેલો નાખેલો છે, સારામાં સારો. શું ગાડી લઈને આવ્યો હતો બરાબર, એટલે ગાડી તો વચ્ચે મૂકી છે આપણે તમારા બાજુમાં. હવે ઘેર આવ્યો તો જેનો છોકરો તમારે હતો ને એ મળ્યો અને એમને મને ઘેર લાવીને બેહાડ્યો છે. અને હવે મેં તમને ફોન કર્યો છે એટલે તમે આવી જાઓ, હેડો બરાબર. હવે પછી મારે કેમ કે ઘેરે જ આવવું છે, મોડું થાય છે, એટલે ઝડપીથી આવે તો હવે બે ચાર ચારમ પોણી કરો બરોબર, બે ચાર ચારમ, બે ચાર ચારમ પોણી કરી નાખો અને આવો રા બરાબર. એટલી કડા આપણે પછી વાતચીત કરી, ઘણી વાર બે હા અને હક દખની વાત સુખની વાત કરી અને પછી છૂટા પડીએ બરાબર. એટલે તમે ઘેર આવો ઝડપીથી, ઓકે? એ સારું, આવો.
કર્યું.
ઓહો, આવો રા પરબતજી.
રામ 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 રામ.
કેમ છો, મજામાં ને?
વધુજી ઠીક છે?
ઓવે, ઓવે, ઓવે.
મને મારો બેટો તમારે ત્યાં આવ્યો ને, ગરમીનો આવ્યો ને એટલે આ ઠંડકમાં ઊંઘ તો ફાટકી મને આવી ગઈ.
ઓવે, ઓવે, ઓવે. હા. એવું એમ?
મજા આવી ગઈ, મજા. આવું ઘર તો ગુજારો હોય જ નહીં. આ તો પહેલનું કરી છે, અત્યારે તો હવે આરી વસ્તુ છે જ નહીં.
ના ના, વાત સાચી. ઊભા રહો, હું પાણી ભરી આવું.
ભરી લાવો, પાણી લાવો. પાણી તો મોટિયાળા તો મને કહેતો હતો, પણ તમે હાજર નતા, તમે હતા પોણતમાં, બરાબર છે. એટલે આમ તો સગવડતા તો ફૂલે ફૂલ કરે છે અને આમ ઘરના માણસો સારા દેખાય છે. કેમ કે સેવા ભાવી લાગે છે મને, બરાબર છે? સેવા કરવામાં તો કોઈ ખોમી રાખે એવા નથી. સેવા ભાવી માણસો છે, સેવામાં કોઈ પાછા પડે એવા નથી.
હા, લ્યો લ્યો લ્યો, પાણી પીવો પાણી.
માણસો સારામાં સારા છે, સેવા ભાવી છે.
કેવું છે અમારે બોરનું પાણી?
મારો બેટો બોરનું પાણી તો એવું છે ને, મસ્ત કોક નારિયેળનું પાણી, નારિયેળનું એટલું મસ્ત મીઠું પાણી છે. અને આ પાણી જો કદાચ ને એરડા, ઘઉં, બાજરી ઉનાળો આનાથી બહુ બહુ થાય, શાકભાજી પણ બહુ થાય આનાથી.
ના, શાકભાજી હું દર વર્ષે વાવું જ છું વરાળામાં.
એમ ને પાણી થોડુંક પીધું પણ ફેર પીવું છે, બે સુટનું પીવું પણ આ તો સારું લાગે જાય છે મને, બરાબર છે?
હોવે. એવું? હા હા, એવું. ના ના, પીવો ને, વધારે લાવું એમ જ છું.
એક લોટો તો પીજો
હા હા, એટલું મેઠું લાગ્યું?
તારે, બહુ બહુ મીઠું પાણી છે.
હા હા હા. હા, તો અમારે પેલો સરકારી બોર તમે જોયો છે ને?
ઓવે
હીરો અમારો કન છે, અમે રાખેલો છે હીરો.
ઓવે, આ તો સારું પાણી છે, મોજ મોજ છે.
એનું પાણી આવે. હા.
અને આ બધું ઘર તો તમારું છે ને હરી?
ના, અમારું જ. આ ઓયથી જો ઓય દરવાજો છે અને પેલી બાજુ દરવાજો છે.
હા,
એમથી આવરાન ઓયથી નહીં જવાનું.
ઓથી આવરાય, બરાબર.
હા, કોરી મોર.
વાત તો સારી છે. અને આ બધું તમારે બધું છે તો જબરું
ના ના, આ રાખો ભોરો ભોરો એમ કે.
એમ તો હેડો જોવા જઈએ.
હા. ના, હેડો હેડો.
મજા કરવી આજે, મત કરી એવું છે.
અરે બેહો બેહો બેહો.
હા હા, મોજ મજા આવે એવું જ છે હો. મસ્ત છે. ગાવું બીજું હોય તો હોય,
હા, બધું હોય છે.
મજા આવી જાય એવું છે.
અરે મજા આવે એવું છે.
હા હો, મજા આવે એવું છે, બરાબર છે. આ તો કોઈ બી આમ કોઈ ગાવું હોય તો મજા આવી જાય એવું જ છે, બરાબર છે. પણ આમ તો ગાવામાં તો ઘણું ઘણું મને આટલું બધું નથી આવડતું, પણ એક બે શબ્દ ખાલી કહી દઉં કે લોબો કે આવ્યો નહીં, બરાબર છે?
હા,
તો કહી દઉં હો, કહી દઉં.
મારે કઈ દો.
હે રામ ભગતી કરો તો મારા રામની રે, બીજી ભક્તિ ના થાય.
એ તો બરાબર છે.
હે હે બરાબર છે. ભૂક્કા કાઢી નાખે એવું છે. આ તો મારો પેલું ભૂક્કા ભૂક્કા કાઢી નાખે એવું છે. હે ભક્તિ કરો તો મારા રામની રે, બીજી ભક્તિ ના થાય રે.
આ તમારે ટુકડો બનાવો ના?